આપણે લાડી લાવવાની ને? કેલી, ગોરી કે કાળી?
ગોરી.
डेमो चल रहा है, देख सकते हो आप, सुन सकते हो, देख नहीं। તો જય જોહાર, જય આદિવાસી મિત્રો. તો આજે ફરી હું બ્લોગ શૂટ કરી રહ્યો છું. 3 દિવસ પહેલાં એક બ્લોગ નાખ્યો હતો, એના વ્યૂઝ સારા છે, મતલબ 135ની આજુબાજુ વ્યૂઝ છે. પરંતુ જે પણ બ્લોગ જુઓ છો તમે લોકો પણ છે ને, એની અંદર તમે અધૂરો મૂકો છો, તો મહેરબાની કરીને અધૂરો મૂકશો નહીં મિત્રો. પ્લીઝ તમારા નાના ભાઈને સપોર્ટ કરો મિત્રો. થોડુંક બોલવાની અંદર થોડું આજકાલ થાય છે. હું જઈ રહ્યો છું, આપણે આજે ફરીથી ડીજે લઈને જવાનું છું મારા ફોઈના ઘરે. તો જઈ રહ્યો છું ગામની અંદર કહેવા માટે. અને અહીંયા અમારા આકાશભાઈ, આકાશભાઈ તો ગોળ ગોળ ફેરવી રહ્યા છે મને ખુરશીની અંદર, બહુ મજા આવે છે. એ જોરથી ફર્યા, જોરથી, હજુ જોરથી, વાહ, હજુ જોરથી, હજુ જોરથી. ફ્રીની મજા કરી છે. હજુ જોરથી, બસ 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 બસ. ચક્કર આવે છે. વિજયભાઈ કેમેરામેન છે. વિજયભાઈ, જય જોહાર.
જય જય આદિવાસી. બોલા તો નહીં.
લાલુ એ મિત્રો, અહીંયાની ખુરશી પરથી પડ્યા હું. અને આ મહિલી અમારી, અમારા રાજુભાઈ. જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન લ્યા.
ઉરેલા કાજી આઈ ગયા પછી બોલે.
એટલે મિત્રો, પછી મળીએ આપણે. गाइस, अभी शाम के 7 बजने हैं, लेकिन तो देखो बारिश वाला मौसम हो चुका है। देखो अभी થોડા સમય પહેલાં છે બહુ જ વાવાઝોડું આવ્યું હતું, મતલબ નોર્મલ વાવાઝોડું હતું, મતલબ કેટલા ફોર્સની અંદર હશે, મતલબ 30%ની આજુબાજુ ફોર્સ હશે. તો બન્યા રહેજો બ્લોગની અંદર, કેવું થાય છે મિત્રો. અને આપણી મૈલી બેન, ના મૈલી કોઈ ના,
પીરું બંધ થા ભાઈ.
મૈલી કોઈ ના, મૈલી માસી.
પીરું કાકી બંધ થાવ.
હા, વાંધો નહીં, મન કાકી બોલ દઉં. हाँ, यहाँ पे है ब्लैक डायन।
ચલ પેલી સાઈડ.
जागू।
कैसे हो तुम? नहीं।
इग्नोर कर रही है बच्ची।
ये तुझे इग्नोर कर रही है। तू अच्छा नहीं दिखता, तू अच्छा नहीं दिखता।
अरे अच्छे से कर।
तू अच्छा नहीं दिखता, इसीलिए।
हाँ चलेगा, मैं बदसूरत हूँ।
अच्छा बस।
देखा ए भैया, हैंडशेक हमारा वाला।
તો મિત્રો, આ તે દિવસ વાળો અમારો લાલુભાઈ, બરાબર ને લાલુભાઈ?
બરાબર.
મોઢામાંથી બોલે.
Ready ready.
Ready ને? આજે પેક મારવાનો?
આ તો ફૂલ પીવાનું.
ના ના ભાઈ, મારે નહીં પીવાનું.
હા, તે દિવસ ફૂલ થઈ ગયો તો.
હા, તે દિવસ ફૂલ થઈ ગયો તો કેવું ભાઈ?
તાર જવાનું.
ધર્મેશભાઈ.
તાર જવાનું ખાવા.
બંધ કરો બેકગ્રાઉન્ડ મ્યુઝિક.
ગુલો આવેલા, ઈ તો નહીં આવે.
અમાર સરુભાઈ.
હા, ટોટો ડબાઈ જવાનું.
ટોટો દબાઈ જવાનું. મારો ગુલો મિત્ર.
ચલે આલુ.
બરાબર ને ગુલો?
ઠંડી, આ ઠંડી.
सकते हो मैंने क्या लगाया, फेस मास्क। आपका भाई स्मार्ट दिखना चाहिए, वैसे स्मार्ट तो हूँ मैं, लेकिन तो और स्मार्ट। देखो, इतना ही लगा। मैं तो पहले सूट लगाता हूँ पूरे फेस पे, कभी इतना ही लगा। डीजे आ चुका है, देख सको, कम बज रहा है, खतरनाक। डेमो चल रहा है, देख सकते हो, सुन सकते हो, देख नहीं। का लड़का हाय बोल ले, हाय के दे। હવે લાડી લાવવાની ને કેલી, ગોરી કે કાળી?
ગોરી.
કાળી નહીં અને ગોરી લાડી લાવવાની છે મિત્રો, કોન્ટેક કરજો. 2704619 પર કોન્ટેક કરજો મિત્રો. આના માટે મસ્ત ગોરી છોકરી લાવવાની છે, બરાબર ને? ગોરી ગોરી છોકરી મારા માટે શોધી રાખજો એવું કહી દે. ગોરી છોકરી મારા માટે શોધી રાખજો એવું કહી દે.
કયું નહીં આવડતું.
ગોરી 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 પોરી મારા માટે શોધી રાખજો, કોન્ટેક કરજો એમ કહી દે.
ગોરી ગોરી કોન્ટેક્ટ કરતો.
આઈ ગઈ? ફરી કાટે બોલ.
ઓકે, તો કહો.
ગોરી ગોરી પોરી મારા માટે કોન્ટેક કરી રાખજો એવું કહી દે.
ગોરી ગોરી કોન્ટેક્ટ કરાવજો.
જય ચૂપ રે. જય મહારાજની જય, મહારાજની જય. તો મિત્રો, અમારી સાથે છે આજે જયદીપભાઈ, જગદીશભાઈ. તમારું નામ શું છે ભાઈ? What is your name? તમારું નામ શું છે? જયદીપ, મયુરભાઈ, મહેશ તો કોને પતા નહીં.
સંજય, સંજય, સંજય.
સંજય, સંજય. તો બને રહેજો આવી રીતના બ્લોગની અંદર કેવું થાય છે, બહુ ચીલ મચાવશું, ધૂમ મચાવશું. ડાન્સ કરવાનો, પેક મારશું ને આપણે બધા? અરે પેક મારવું પડે યાર, ના રાગ આવે. यहाँ पे हमारे जयसुख भाई वरराजा बन चुके हैं, રેજવાર હાય બોલને. તો આવી રીતના કોંગ્રેચ્યુલેશન ભાઈને વિશ કરો. તો ચલો, બને રહેજો આવી રીતના બ્લોગની અંદર કેવું થાય છે.